ચલો, હવે આપણે અવયવ આવે છે ને, બરાબર? તો છે ને, આપણને ઘડિયા આવડતા હોય ને, 1થી 10 ઘડિયા, બરાબર, 11 આવડતા હોય ને, તો આપણને અવયવ આવડે, બરાબર ને? હવે આપણે આ અવયવ વૃક્ષ બનાવ્યું છે. શું બનાવ્યું છે? અહીંયા આપણે 75ના અવયવ પાડ્યા છે, બરાબર ને? આખું વૃક્ષ બનાવ્યું છે ને? અને અહીંયા આપણે 75ના અવયવ પાડ્યા છે. કઈ રીતે? તો અહીંયા 5, પછી 15, બરાબર? 15 તારીખ 45, બરાબર? 15 પંચા, 5 તારીખ, પાછા 15ના અહીંયા અવયવ પાડ્યા છે, બરાબર ને? પછી આ જુઓ, 15 પંચા, બરાબર? ખ્યાલ આવ્યો તમને? ઓકે, સરસ. બંધ કરી દે હવે.